હવે આપણી સાથે વલ્લભભાઈ કંટારિયા જે ગુજરાત કોળી સમાજના પ્રમુખ છે એ જોડાણા છે. વલ્લભભાઈ, આ બાબતે આપનું શું કહેવાનું છે? વલ્લભભાઈ કંટારિયા.
પેનલમાં બેઠેલ દરેક સાથીઓને નમો બુદ્ધાય, દર્શક મિત્રોને નમો બુદ્ધાય, જય ભીમ. હવે ચિમનભાઈ, તમે કીધું એમ ગુજરાતની અંદર લાખો સંગઠનો હશે. ડોક્ટર સાહેબે જે વાત કરી કે ભાઈ તેમની પાસે કોઈ એજન્ડા નથી, સંગઠન થયું, શાના માટે કરવું છે સંગઠન, શા માટે કરવું છે, આપણા ધ્યેય શું છે, આપણે એનાથી શું હાંસલ કરવું છે, તે એક પણ પાસે એજન્ડા નથી હોતો. એજન્ડા નથી એટલે તેમનો મૂળ જે ધ્યેય છે કે એમને કયા રસ્તે જવું છે એ રસ્તા વગરના છે, એટલે જેને અંધ કહી શકાય. સુરદાસ સંગઠનો છે બધા. અને સંગઠન એટલા માટે બને કે ભાઈ મારી પાસે થોડુંક શિક્ષણ ભલે ન હોય પણ આમ મેન પાવર હોય, થોડુંક ઝઘડાળું મગજ હોય, એટલે હું બોસ બની જાઉં, મારી નીચે 10-12 જણા વાહવાહી કરવા વાળા હોય કે તમે તો ભાઈ આપણે આમ કરો આમ, એટલે એ થાય. એ સંગઠનમાં ધીમે ધીમે સમાજમાં જે કાંઈ હું જન્મો છું તો મારું ઋણ છે કે સમાજને મારે કંઈક દેવું, એ ભાવનાથી અન્ય લોકો એમાં જોડાતા હોય છે. સંગઠન વિશાળ બને, એક તાકાત બને. તો તાકાત બને એટલે એમાં સાહેબે કીધું એમ કે ભાઈ પૈસાના પછી પોતાના જે કાંઈ ધ્યેયો હોય, અંગત ધ્યેયો, સ્વાર્થ, એ સ્વાર્થ સધાય નહીં, પોતાની જે કઈ મોટપ મળવી જોઈએ મળે નહીં, એટલે એક સંગઠનમાંથી બીજું સંગઠન બને. એવી રીતે આ સંગઠનો, લાખો સંગઠનોની સંખ્યા તમે કહો છો એ રીતે ગુજરાતમાં થયેલી છે કે એક સંગઠનમાંથી પેટા સંગઠન, એનાથી અલગ સંગઠન, એનાથી અલગ સંગઠન, એટલે એનો કોઈ ધ્યેય હોતો નથી. એક અને કોઈ પણ સંગઠન હોય, કોઈ પણ સમાજનું હોય, કોઈ પણ જ્ઞાતિનું સંગઠન હોય, તો એમનો પહેલો ધ્યેય શિક્ષણનો હોવો જોઈએ. જે સમાજ પાસેથી તમે 5 વર્ષ શિક્ષણ લઈ લો એટલે સમાજ, એ જ્ઞાતિ કે સમાજ દુનિયામાંથી, નકશામાંથી ભૂસાઈ જાય, એક પ્રવાહમાંથી અલગ તરી જાય, સાઈડમાં ફેંકાઈ જાય. એટલે દરેક સંગઠનનો ધ્યેય પેલું શિક્ષણ હોવો જોઈએ.
અને એક કે ભાઈ ગુજરાતની અંદર એવા કોઈ સંગઠન કામ કરતા હશે, મેં નામ નથી સાંભળ્યા, અમુક કરે છે. બાકી ભાવનગરમાં અમારું એક જ સંગઠન એવું છે કે પહેલા શિક્ષણ, ગુણવત્તાવાળું શિક્ષણ, સારું શિક્ષણ, અને એના મા બાપ ગરીબ છે એને સૌથી સારી નોન ગ્રાન્ટેડ પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવવાનું અમારું સંગઠન કામ કરે છે. હાલની તારીખમાં 3500 આસપાસ છોકરા નોન ગ્રાન્ટેડ જે સ્કૂલો 10,000થી ફી માંડીને 35,000 એવી સ્કૂલોમાં ગરીબ કોળી સમાજના છોકરાઓ, એસસી ને એસટી સમાજના છોકરા ભણે છે. આ એક શિક્ષણ હશે અને જે કોઈ બાળક આ શિક્ષણ લઈને ભણ્યો હશે એના મા બાપને આ મળ્યું હશે કે ભાઈ આ કોળી સમાજનું સંગઠન હતું ને એણે મારા બાળકને મારી હેસિયત નહોતી એવી સ્કૂલમાં ભણાવ્યો છે બાળકને, એટલે એ પણ એક સમાજ પ્રત્યેનું ઋણ સમજશે કે મારે સમાજને કંઈક દેવું જોઈએ. એ ભાવનાથી બાળક જે ભણ્યું એને પણ રહે કે હું કોળી સમાજના એક ઓલાથી ભણ્યો, તો એ જે કઈ અધિકારી બનશે, ઉદ્યોગપતિ બનશે, તો પણ સમાજ પ્રત્યે એને એક કુણી લાગણી રહેશે, ઋણ રહેશે. એટલે સંગઠનના હેતુ સાહેબે અગાઉ વાત કરી બધા વક્તાએ એમ ધ્યેય સ્પષ્ટ હોવો જોઈએ. પણ આપણા ગુજરાતના 99% સંગઠનો રાજકીય પાર્ટીઓમાં ચાપલુસી કરવા માટે સંગઠન બનાવતા હોય એવું લાગે છે કે 2 વર્ષમાં સંગઠન વિશાળ થાય અને ત્યાં કોઈને કોઈ ગુલામ પાર્ટીઓમાં ગુલામ થઈ જાય અને ત્યાં વાહવાહી કરે, વધીને ઓલા એમને એક વોર્ડ પ્રમુખ કે પેજ પ્રમુખ કે જે કાંઈ હોય બનાવી દે, એટલે પોતે ગૌરવ લેતા થાય. અને સમાજને એક જે અને કહેવત છે કે જેનો આગેવાન સુરદાસ એમનું કટક કુવામાં હોય, એટલે આમની હારે જોડાવા વાળા તમામ અને સમાજ આખો જે ખાઈમાં ધકેલાતો હોય. એટલે ડોક્ટર સાહેબને એની વાતની સાથે હું સમર્થન કરું છું કે એજન્ડા વગર, ધ્યેય વગરના સંગઠનો છે એ તમામ ગુલામ સંગઠનો છે, બીજાની ચાપલુસી કરે છે. બીજું, શિક્ષણના કોઈ પણ હેતુ વગરના માત્ર શિક્ષણના મેળાવડા કરવા તમે વિદ્યાર્થીના સન્માન કરો, ના કરવા જોઈએ, બરોબર છે. એ જે મહેનત કરે છે એ પ્રમાણમાં એમનું સન્માન થવું જોઈએ, થવું જ જોઈએ. પણ એની વાહે પાછું એ સારા માર્ક લાવે એવી મહેનત પણ એ વિદ્યાર્થીઓ પાછળ કરો તમે, તો એક સારો શિક્ષિત સમાજ થશે અને ભવિષ્યમાં વર્ષો સુધી મુખ્યમંત્રી આપણે માંગણી નહીં કરવી પડે, પણ આપણા સમાજમાંથી મુખ્યમંત્રી અન્ય પક્ષોને બનાવવા પડશે. આભાર ચિમનભાઈ, આપ સૌનો આભાર.
ખૂબ ખૂબ આભાર વલ્લભ.